નમસ્કાર સાહેબ, આજે દિવાળી શરૂ થઈ રહી છે, આપ શું મેસેજ આપવા માંગો છો?
આ સમગ્ર મહિનો દશેરાના પર્વમાં ભગવાન શ્રીરામ રાવણનું દહન કરીને અસત્ય ઉપર સત્યનો વિજય થાય છે, અધર્મ ઉપર ધર્મનો વિજય થાય છે. આજે ભગવાન રામ માતા સીતાને લઈને જ્યારે અયોધ્યા પહોંચતા હોય છે અને અયોધ્યાની અંદર તમામ અયોધ્યાવાસીઓ ઘેર ઘેર દીવાઓ પ્રગટાવીને માતા સીતાને ભગવાન રામનું સ્વાગત કરે છે. એટલે આજે એક પ્રકાશનો અને ઉજાસનો દિવસ છે. એટલે સમગ્ર દેશમાં ખૂબ જ ભક્તિભાવ શ્રદ્ધાથી આજે ઘેર ઘેર દીવા પ્રગટાવીને આ પ્રકાશના પર્વ તરીકે આજે દિવાળીને ઉજવવાની અંદર આવે છે. બે દિવસ પહેલા ધનતેરસ ગઈ, આવનાર દિવસોની અંદર ભાઈબીજ જશે, પછી લાભ પાંચમ આવશે. એટલે આ સમગ્ર જે મહિનો છે, મા અંબે નવરાત્રિમાં ગરબા ગયા, પૂજા પ્રાર્થના અર્ચના, ભાઈ બહેનનો પ્રેમ સ્નેહ, એટલે તમામ જે સમગ્ર જે મહિનો છે ખૂબ જ ધાર્મિક રીતે ઉત્સવ અને ધાર્મિક શ્રદ્ધા અને ભક્તિભાવનો આ પર્વ છે. અને ગુજરાતમાં આપણે સૌથી નવ વર્ષ જે છે આપણે જે ઉજવીએ છીએ એ નવા વર્ષની પણ હું ગુજરાતના તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. નવું વર્ષ સૌ માટે સુખદાયી, ફળદાયી અને લાભ બધાને પરિવારોને આશીર્વાદ ભગવાનના મળે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. અને આપના માધ્યમથી તમામ ગુજરાતના નગરજનોને, પ્રજાજનોને દિવાળી અને નવા વર્ષની શુભકામના પાઠવું છું. ધન્યવાદ.
Thank you very much sir. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
દિવાળી અને નવા વર્ષની શુભેચ્છા આપશો?
બિલકુલ. આજે આપણે આપણા ધર્મમાં આપણા ભગવાન રામ ભગવાન જ્યારે સીતાજીને લઈને અયોધ્યામાં પધાર્યા હતા, ચૌદ વર્ષ વનવાસ કાપી અને રાવણના રાવણને મારીને અસત્યની સામે સત્યની જીત થઈ હતી અને સીતાજીને લઈને જ્યારે અયોધ્યામાં આવ્યા ત્યારથી વર્ષોથી આપણી દિવાળી લોકો એ એ જ રીતે ઉજવે છે. ને અત્યારે પણ દર વર્ષે લોકો એકબીજાને મળીને દિવાળીનું મહોત્સવ મનાવે છે. અને મારા તરફથી અમદાવાદને, અમદાવાદના લોકોને, ગુજરાતના આખા દેશને દિવાળીની શુભકામના આપું છું અને નવા વર્ષની પણ શુભકામના આપું છું. મારું નામ Sunil Himmatsinh Patel.
Thank you very much sir.